ઓય બાપા, હાલો ખોલવા ખોલવા.
એ હમણાં ખોલમાં હમણાં ખોલમાં હમણાં. કેટલા બધા ફટાકડા આમ આ તો એક ઢગલો થઈ ગયો ફટાકડાનો. આ તમે એકવાર ફટાકડા જોવો, કવડા મોટા મોટા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ મારો બ્લોગ નથી, કેમ કે આ ડીકે ભાઈનો બ્લોગ છે. આજ મેં સ્ટાર્ટ કર્યો છે. ડીકે ભાઈને હું કહું કે હાલો આજ આજનો બ્લોગ હું હું સ્ટાર્ટ કરું.
તો એમાં એવું છે મિત્રો, આપણે તેજલ ભાભીને તમને ખબર છે વ્લોગિંગ ચેનલ છે, પણ તમે એક મહિના દિવસથી વ્લોગ નથી ઉતારો, ખબર છે તમને?
હા, કાંઈ ટાઈમ જ રહેતો નથી અસર.
આજ વિચાર્યું કે હાલો ને ભાઈ આજનો વ્લોગ છે ને મારે સ્ટાર્ટ નથી કરવો, કેમ કે હું દરરોજ કરું. તો આજ તેજલ ભાભીએ કરી નાખ્યો વ્લોગ સ્ટાર્ટ. અને હા, મારા અને મારી પૂરી ફેમિલીની તરફથી તમને બધાને હેપી diwali, કેમ કે આજ છે ભાઈ diwali, એટલે આજ છે ને આપણે ફટાકડાની શોપિંગ કરવાની છે. diwali હાવ માથે ઉપર આવી ગઈ, પણ હજી આપણે ફટાકડા નથી લેવા.
અને અમારા બધાના તરફથી હેપી diwali.
કેમ આજ ખુશ લાગો તમે એટલા બધા?
ખુશ તો કઈ નહીં, આમ
આજ ફૂલાઈ ગયેલા કેમ એવી રીતે ખુશ છે? કઈ વાત છે?
કઈ વાત નહીં.
આજ diwali છે ને, કાલ નવ વર્ષ છે ને કે ધોકો? હા, આજ diwali છે.
તમને ધોકે ધોકે મારવાનો.
ધોકો હું કામ ઉજવે ને માણસો એ મને ખબર નથી, એટલે તમે કોમેન્ટ કરી દો કે ધોકો એટલે હું, એમાં હું છે તો તે બધે ધોકો ઉજવે. અને હા, આજ diwali છે ને એટલે આપણે બપ્પા ને અનિતા ને મમ્મી ને બધા છે ને ગયેલા છે મઢે પગે લાગવા, એટલે એ બધે તો કહી કે વહી જશે, પણ હજી આપણે નથી ગયા. એટલે મારે તેજલ ભાભીને અને ભાઈને આપણે જવાનું છે ગાડીમાં. હાલો ગઢા મમ્મી જાય. આ બધાને શૂઝ જ લાગે જોવામાં જો, પણ આ છે ને ચપ્પલ છે. આ ચપ્પલ મંગાવ્યા હતા ને હવે શરૂમાં કાઢી નાખવા છે, કેમ કે મારા પેલાના જે ચપ્પલ છે ને તમને દેખાડું એમ જો કેવા થઈ ગયા. હવે હું કઈ પહેરવાની મજા નહીં આવતી હોય ચપ્પલ. હવે મેં વિચાર્યું કે આવડા જે ચપ્પલ છે ને એ જો શરૂમાં કાઢી નાખવા છે. અને આ શું છે ફટાકડા? ઓહો, ચાર ફટાકડા રહી ગયા લાગે. કાલે હું ફોડતો હતો ફટાકડા હાજે હાજે લાડબના મારા ભાઈ લાવ્યો તો સ્પેશિયલ વીડિયો ઉતરવા, પછી વીડિયો તો ઉતરી ગયા, પછી ફટાકડા વધ્યા હતા જરીક ફોડ્યા ને આવડા ચાર બાકી રહી ગયા છે ફટાકડા ફોડવાના. જો રંગોલી આ કેવી છે કોમેન્ટ કરજો. આ રંગોલી ને કોલ પણ રંગોલી છે, એવડી રંગોલી છે ને આની તે હવારમાં દોરી હતી ને હવારમાં દોરીને એ ભેગા હર્ષભાઈ આવો જોઈ જાય ને, હર્ષભાઈ ગમે જોઈ જાય એટલે પૂરું થઈ જાય, કેમ કે હર્ષ છે ને એના માથે આમ જો વ્યાકરો નાખી દીધું ને હવે બેકાર કરી નાખી દીધો. કેમ પણ હારી એથી ને હર્ષે પાછું વ્યાકરણ બધું નાખી દીધું એટલે પતારી ભરી ગઈ. પછી ફાઇનલી આપણે છે ને મઢે તો ભોગી ગયા છીએ, પણ મઢે આવીને ખબર પડી કે અહીંથી આપણે પગે લઈને પગે લાગીને ડાયરેક્ટ જવાનું છે આપણે મહુવા, કેમ કે આપણે શોપિંગ કરવાની છે આજ. તો અહીંથી ડાયરેક્ટ ભાગી જાય ને આમ ફટાકડા લાવવા, એટલે જઈ છીએ હું અને આપણે sk bhai. તો હાલો ભાઈ ત્રણ જણા અમે જઈએ છીએ, હું sk bhai ને રાહુલ. હાલો ભાઈ આપણે નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ પૂગીએ છીએ મહુવા, ને અહીં છે ને લાઈનમાં દુકાનો છે ફટાકડાની સ્પેશિયલ. તો અહીંથી છે ને આપણે ફટાકડા લેવાનું છે. એમાં આપણે છે ને થોડીક વસ્તુ લેવાની હતી, ગિમ્બલ ને કોઈક થોડીક વસ્તુ લેવાની હતી, આપણે ફાઇનલ લઈ લીધી છે. હવે આપણે છે ને ડાયરેક્ટ અહીંથી ફટાકડા લેવાના છે.
અને પચાસ રૂપિયા. એ કલર કલર આ કેમેરા ટાઈપ છે ને, ફેસ લાઇટ જેવું લાઇટ થાય. અને એસી રૂપિયાનું પેકેટ આવશે.
ફાઇનલી ભાઈ આપણે છે ને ફટાકડાની શોપિંગ કરી નાખી છે ને કેટલા બધા ફટાકડા લીધા આમ જોવો તો ખરા. આખો કોથળો મારથી ઉપડતું ને હરખું. કેટલા રૂપિયાના છે?
કેટલા ના લાગે?
કોમેન્ટ કરજો. હાલો અત્યારે કેવો નથી, તમે કોમેન્ટ કરજો કેટલાના છે. મારથી ઉપડતા નથી મિત્રો, બહુ ભારે. આમ તો મારા બાપ એટલા બધા ફટાકડા ફોડી શકો ને. આપણે ફટાકડા મૂકી દીધા છે ગાડી ઉપર ને હવે ઉભા રહી છે અહીંયા બદામ શેક પીવા.
ભાઈ ફટાકડાની ખરીદી સારી થઈ ગઈ છે એટલે હવે છે ને આ પીવા આવ્યા છે, કારણ કે હવે છે ને ગળામાં બહુ ઓલું થાય છે અને આને ભાઈ સરસ લાગે છે બહુ કેમેરામાં આવતા, એટલે આને આપણે છે ને હવે કેમેરામાં લઈ લઈએ.
ચાલો ભાઈ ઠંડી ઠંડી બદામ શેક આપણે પી લઈએ.
ઓય બાપા, હાલો ખોલવા ખોલવા.
એ હમણાં ખોલવા, હમણાં ખોલવા, હમણાં
ના ભાઈ, આ મારું, આ મારું, ના મારું છે, આ મારું, ના મારું, આ મારું.
તારે ઘડીક મૂકી જાય. લાવો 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 અહીંયા ઘડીક લાવો.
આલ્યો, કેટલા મસ્ત ફટાકડા છે, વાવ.
કેટલા ના હશે?
મને લાગે પાંચ હજાર ના છે એવું લાગે છે મને.
તને કેટલા લાગે?
મને ચાર હતા.
તને કેટલા લાગે? હે જીતાભાઈ તો લા જીતાભાઈ ક્યાં પર તમને કેટલા લાગે?
ખબર નથી કઈ.
છ હાથ ના લાવે છો.
સો સાત હજાર ના.
હવે એટલા બધા એટલા બધા ફટાકડા થોડા લેવાના હોય.
આખો કોથળો જ ભરી લીધો.
હવે તમે કોણ તમારી સાથે કેટલા લેવા?
હા જો લખેલું છે તક જોઈ લ્યો આમાં. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ ઘેરે પૂગી ગયા છે ને ઘેરે જેટલા જેટલા પોતપોતાના ફટાકડા છે ને એમ જો વેચ્યા છે.
મીણબત્તી નું
આપણા ફટાકડા જુદા કર્યા છે રજનીભાઈના, તમારા ફટાકડા લેજો નકર આગળ રહે નહીં. તો હાલો આપણા કેટલા ફટાકડા છે જો આ.
એ મીણબત્તી લઈ જા સાધના.
ધીમે ધીમે આપણે હાંસ પડી જાય ને પછી હાંસ આપણે ફોડવાના, પછી કેવું ફૂટે ને એ આપણે જોવાની મજા આવે છે. ખોલ ખોલ બાણું ખોલ આગો રે હવે. હા જો હવે ભાગ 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 એ તો ધોળા મેં આવતો હતો પેટો ઘેરે ઉભો રહે ને આપણે હારે છે ને આ ભાઈ તો ને આવે છે કા ફોડવાના જ ફટાકડા.
ફોડી નાખ્યા.
આમ જો આજ ગામમાં થોડુંક શાંત વાતાવરણ છે પણ હાંસ પડશે ને તારે લગભગ બધા ફોડશે. આમ જો કેટલો કવડો મોટો કોથળો છે, બધા ફોડવાના છે વાહ.
વાહ.
તો હાલો ઘેરે પગી જાય ને તે કયા કયા ફટાકડા લેવા કેટલા લેવા એ બધું આપણે દેખાડવાનું છે. આવું નખરા કરે
કાંઈ નહીં.
તો આ જેટલા ફટાકડા છે ને દેખાડવાના, એટલે એક એક કરીને કાઢી રહી હવે. હવે તારે ફટાકડો જોતો જોતો કાઢ
હા હા કે
તમે રસ્તામાં કઈ ફોડી નથી આવ્યા ને ખાલી કેમ થઈ ગયા?
એટલા એટલા સેકન્ડ એક જ એટલે બે હતા ને
આ જરૂર નહીં.
ઓહ હેઠા પડી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ છે ને હર્ષભાઈ ને લઈને આપણે બેસી ગયા છીએ, કેમ કે આ જેટલા પણ ફટાકડા છે ને દેખાડે ભાઈ આ બધા ફટાકડા આપણે જોવાના છે કે કેવા છે, કેટલાના છે, કેવી રીતે છે ને કવડા મોટા મોટા ફટાકડા છે. ને જેવું તે અંધારું થઈ ગયું ને તેમ જો બધે ફટાકડા બધે ફોડવા હેતન મળ્યા ગામના. હવે આપણે ક્યારે ફોડવા?
બસ તો એક્સપ્લોર કરી દે એટલે નેક્સ્ટ વ્લોગમાં ફોડ નાખી.
હા હાલો એક એક કરીને આપણે કહી દઈએ. બીજા આવડા ફટાકડા આ બ્લોગમાં નથી ફોડવાના, કાલના બ્લોગમાં ફોડવાના છે, એટલે કાલ જોજો. રેડી? તો આ છે ને જ્યારે કયા કયા ફટાકડા છે ને એ તમને કહેવાનું છે. તો સૌથી પહેલા સ્ટાર્ટ નથી કરવું, આપણે ઘણા બધા ફટાકડા લેવા છે. તો હાલો આનથી પૂતળિયાથી. આ કયો બોમ્બ છે હર્ષ? હા આ ભાઈ છે ને આપણે પૂતળિયાના બે પેકેટ લાવ્યા હતા, મૂકી દે પાછો. બસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક ગાયબ છે, બીજા આમાં દહ આવે, દહ પીસ આવે એક પેકેટમાં.
ખાઈ જાય.
આપણે છે ને બે પેકેટ લેવા હતા, એક આ પેકેટ ને એક આવડું આ. હાલો ભાઈ નેક્સ્ટ ફટાકડો કયો છે? આ ફટાકડો નથી આવડો, દાડમ છે. આપણે દાડમ મારું ફેવરેટ. હું નાનો હતો ને તારે એનો બહુ ફોડતો, કેમ કે બીજા ફટાકડા તો મને બીક લાગતી બહુ. હવે તો ગમે એ ફોડી નાખું, પણ હવે છે ને પેલા બહુ બીક લાગતી ફટાકડાથી.
હર્ષને નવીન લાગતું છે કા?
તો નવીન લાગે એટલે આ જોઈ કોઈ નહીં આ વળી
નહીં, એને આવડે, એને આવડે બીજી દિવાળી છે, પણ પહેલી દિવાળીમાં તો એને કઈ ખબર નહીં પડતી હોય.
એને પેલી દિવાળીમાં ખબર નહીં હોય.
પણ આજકાલ જોહે એ નવીન નવીન બધું.
કાલે આપણે ફટાકડા ફોડતા હતા ને તો હામ હામું હામું ઠેકડા મારે મજા આવી ગઈ ઘડીક તો એને.
જો એવું છે.
આ શું છે? ફુગો.
હમ
તો હર્ષભાઈ વૈયા જશે, કેમ કે આ બધા ફટાકડા છે ને હેરકો મને ઓલા એક્સપ્લોર નતા કરવા દેતો, ઘડીએ ઘડીએ અડાડ અડાડ થતો હતો, હેરકા દેખાડવા નતો દેતો. હાલો ભાઈ નેક્સ્ટ ફટાકડો છે આ. આ કયો છે? સાત કલર શોટ, ઉપર જઈને સાત વાર ફૂટે એ જ ને.
ના,
હા, એક બે ત્રણ ચાર પાંચ, એક પેકેટમાં પાંચ ફટાકડા આવ્યા.
એ ઉપર જઈને હાથ ફૂટ, એનો રંગ બેરંગ જો બાર.
ફટાકડા કેમ ઉડે? તો નેક્સ્ટ ફટાકડો છે આ. આ તો આપણે છે ને દર દિવાળીમાં લેવો જ પડે. સારું ફટાકડા ફોડતા નતો આવડતું ને તારે આ લેતો.
ખાનદાની પરંપરા, ખાનદાની પરંપરા.
ખાનદાની પરંપરા. લાલ ટેટા, આ લાલ ટેટા કોને કોને ફોડવા પસંદ છે ને કોમેન્ટ કરી દેજો. બાકી હર્ષભાઈ છે ને જો એ બહુ મજા આવે.
હમ કેમ ફૂટે? ઘક એમ ફૂટે કા?
કાલે હું ફોડતો હતો ને, કાલે હું ફોડતો હતો ને તો તો ઠેકડા મારે ડિસ્કો કરે ને. હા, નેક્સ્ટ છે ફૂલકણી.
એ તો બધા હર્ષ હાટું ને હાટું બધા તું લેવા.
હા, આપણે તો ખાલી આ મોટા મોટા ફટાકડા છે ને આ બધા એ આપણે ફોડવાના છે.
આપડે તો મેન મેન ફટાકડા છે,
બાકી આ ફૂલકણી એ ભીચા બોમ ને બધા હર્ષભાઈ ને કાશ હાલે. નેક્સ્ટ છે આપણા ભીચા બોમ. ભીચા તમને ખબર છે આપણે એટલે એટલે આવે ને આપણે દીવાર ઉપર મારી ગમે ના મારીને એટલે ફૂટે એવડે એ છે. આ આપણે હર્ષભાઈ હાટું નાના નાના જેટલા છે ને ફટાકડા એ આપણે હર્ષભાઈના છે. નેક્સ્ટ છે આવડું આ, આને બાટલી બોમ કહેવાય, શું કહેવાય?
યાદ નથી મને.
પીમ પોમ. પીમ પોમ આમાં લખવું આવે.
પણ આપણે દેશી ભાષામાં બાટલી બોમ કે હોય એને.
આ આપણે અમે છે ને બાટલી બોમ કહીએ. હવે છે આ હું, આ તો કેમેરો. આ હર્ષભાઈ હાટું લેવા. આ કેમ છે, આ જોવો પડશે ભાઈ. આ આ ફટાકડો છે ને કોઈ દી જોયું નથી, કેમ કે નવા નવા ફટાકડા દર વર્ષે કાંઈક નવા નવા બનતા જ જતા હોય. કાલ તમને ખબર પડશે કે આ ફટાકડો કેમ ફૂટે. બાકી મને નથી ખબર કે કેવી રીતે ફૂટતો. હાલો ભાઈ આને પેક કરી દઈએ ને. નેક્સ્ટ છે મરચી બોમ્બ. આ જો આ તો દહ કેટલા બદના, દોઢસો રૂપિયાના આવે પેચલ, દોઢસો રૂપિયાનો ડબ્બો.
અહીંયા જો ઢેગલો થઈ ગયો તો.
ઢેગલો થઈ ગયો આમ તો. જો તમે એકવાર
બીજું બીજું કઈ નહીં, પણ આ એટલું બધું, આ મોટું એવડું મોટું શું છે આ?
આ છે દુનિયાના સૌથી મોટા ફટાકડા. આ પછી જો હું પેલા આવડો આ જો આ એક બાકી રહી ગયું હતું, આવડો છે રોકેટ. હવે આપણે જોઈ લાવવાની બધેમાંથી સૌથી મોટો ફટાકડો. આ ખાલી બેસ્ટ છે પણ આવડે બધેથી મોટા ફટાકડા છે, કેમ કે આ છે સ્કાય શોટ. તો હાલો નાનો અનબોક્સિંગ કરી કેવી રીતે છે આ.
આ કેટલાનો હશે મમ્મી?
મને તો શું ખબર, તમે લાવ્યા હોય.
આ પંદરસો રૂપિયાનું.
હે?
હા, બે પંદરસો ના. ફાટો ફાટો કહો. આઠસો પચાસ રૂપિયા આવે આ બે એક જોટો.
ગવડા મોટા, આનો વજન તો જો કેટલો બધો. હવે આપણે છે ને કાલના બ્લોગમાં આપણે જોવાના છે આ કેવી રીતે ફૂટે ને કેટલો અવાજ કરે. તો કાલના બ્લોગમાં તમને મજા આવવાની છે, તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો ભાઈ બ્લોગને આ એન્ડ કરી દી. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.